નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાવલ અને રાહુલજીની રેશનલ સભા રાહુલજી વાચમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, મેં જે છેલ્લો વિડીયો મૂક્યો એના આગળના વિડીયોમાં એન્ડમાં મેં કહ્યું હતું કે તમને ભક્તોની મોડસ ઓપરેન્ડી વિશે વાત કરીશ વિસ્તારથી. તો આજે આપણે એ વાત કરીએ, કારણ કે મને અનુભવ થયો અને એના લીધે તમને પણ જાણવા મળે તો શું કે બચી શકાય અથવા ઇગ્નોર કરાય. તો મને એક એવા ભક્તરાજ મળી ગયા વોટ્સઅપમાં. આપણે એમનું નામ નથી લેતા કારણ કે આપણે દરેકની પ્રાઇવસીનું અને સિક્રસીનું ધ્યાન રાખવું પડે, ગુપ્તતાનું. એટલે એમણે એક વિડીયો મૂકેલો અને એમાં લખ્યું મેસેજમાં કે આ વિડીયો જુઓ ને, એમાં સત્ય શું છે, જૂઠું ખોટું શું છે, મને જરા કહો ને એમ. એટલે મને એવું થયું કે એમને સત્ય જાણવું હશે, જેન્યુઅનલી જાણવું હશે, એટલે આ ભાઈ આવો સવાલ કરે છે. આ એમની એક આ ભક્તોની સ્ટાઇલ હોય છે. એટલે પછી મેં કીધું ચલો જોઈએ. તો એ વિડીયો મેં જોયો, એમાં એક યંગ છોકરો, બીજા આધેડ, એ યંગ એટલો બધો યંગ નહોતો, અને પેલા આધેડ હતા, એમનો ઇન્ટરવ્યૂ લેતો હોય એ ટાઈપનો વિડીયો હતો. તો પેલા જે આધેડ ભાઈ જે ઇન્ટરવ્યૂ આપતા હતા એ એવું બોલ્યા કે આપકો પતા હૈ શાસ્ત્રીજી કા ડેથ કબ હુઆ થા? એટલે હું શબ્દો તો મને યાદ ના રહે, પણ એનો ભાવાર્થની રીતે કહું છું, પણ હિન્દીમાં વાત ચાલતી. આમ કે શાસ્ત્રીજીનું મરણ ક્યારે થયું તમને ખબર છે? એના 15 દિવસ પછી કોનું મરણ થયું એ ખબર છે? એટલે પેલો આમ જાણે, પેલો બી જાણતો તો હોય, આ એક <laughs> આઈટીસીએલ આવા વિડીયો બનાવતું હોય એટલે ઇન્ટરવ્યુ લેનાર ને આપનાર બંને પગારદારી હોય, એટલે એ જાણતો તો હોય જ, પણ જાણે ના જાણતો એમ હે હે આમ આશ્ચર્યચકિત થઈ જતો હતો. એટલે કે ભાઈ શાસ્ત્રીજી કા ડેથ 11 જાન્યુઆરી 1966 में હુઆ, એના બરાબર 15 દિવસ પછી કોણ મરી ગયું હતું એ ખબર છે તમને? ના, મને ખબર, બધી ખબર હોય તો એવો. પછી કે ડૉક્ટર હોમી ભાભા કા હુઆ હતા. પછી કે એક નંબી નારાયણ કરીને એક સાયન્ટિસ્ટ હતા, વાત એકદમ પલટી, એમને જેલમાં કોણે પૂર્યા હતા ખબર છે તમને? I think 1994માં નંબી નારાયણ ઇસરોમાં કામ કરતા હતા, એ મને ખ્યાલ ત્યાં સુધી ક્રાયોજેનિક રોકેટ વિશે કશુંક રિસર્ચ કરતા હતા, સાયન્ટિસ્ટ હતા. અને એમને શું કહેવાય, માહિતી બહાર પૂરી પાડે છે, જાસૂસી, એ રીતની એમના ઉપર શક કરીને કેરાલાની પોલીસે પકડ્યા હતા. આ તમને કહું એટલે આ પેલો ભાઈ આ રીતે કબ ઉનકો ઓર કિસને પકડા હતા, એટલે આ ફલાણા આઈપીએસે પકડેલો, એ કે સ્વામી કે કુમાર સ્વામી કે એવા કોઈ આઈપીએસ હતા કેરાલાના, એમણે પકડ્યો. પછી તમને ખબર છે આઈપીએસ ગુજરાતમાં બહુ મોટી પોસ્ટ ઉપર જતા રહે અને મોદી અને અમિત શાહની પાયા પડી ગયા. એટલે આમ આમ ધીરે ધીરે એવી વાત, હું તમને બહુ અંદરની વાત કરું છું કે બહુ જ મોટા મહાન કાવતરા હોય એમ. પછી એ શાસ્ત્રીજી કો માર ડાલા એકદમ જ. આ લોકોના વિડીયોમાં કોઈ પુરાવા ના હોય, કોઈ સત્યતા ના હોય. શાસ્ત્રીજી કો માર ડાલા એકદમ આક્ષેપો જ હોય. ભાભા કો માર ડાલા, વિક્રમ સારાભાઈ કો માર ડાલા, નંબી નારાયણ કો જેલ મેં પૂર દિયા, ફલાણા ઠીકણા, આમ આવું બધું કરવા એકદમ જ. પછી એની સ્ટાઇલથી મને લાગ્યું કે આ જૂઠું ને ધતિંગ જ છે. પછી શું કે પછી બધું વાળી ચોળીને કોના માથે નાખ્યું ખબર છે? સીઆઈએના માથે. એટલે શાસ્ત્રીજી I think 1966માં ગુજરી ગયા અને 1968થી પછી I think Indira Gandhi આવ્યા, તો 1968થી તે 2014 સુધી મોદીજી બેઠા ગાદી ઉપર ત્યાં સુધી કોણ સરકાર ચલાવતું હતું ખબર છે તમને? આ ભારત દેશ કોણ ચલાવતું હતું એ ખબર છે? પેલો તો ગભરાઈ જાય, હે કોણ આટલા બધા વર્ષ છેક 68થી અત્યાર સુધી, એટલે 2014 સુધી સીઆઈએ ચલાતા હતા. શાસ્ત્રીજી તો 66માં ગુજરી ગયા. તો પેલો પૂછે 66થી 1966માં શાસ્ત્રીજી મરી ગયા ત્યારથી ગણો છો કે ગણવાનું તો 66થી જ છે, 66થી જ, પણ એ 2 વર્ષ 66થી 68 કેજીબીએ રાજ કર્યું ભારત ઉપર, એ સરકારને દેશ ચલાવે છે. નો ડાઉટ આપણે સમજીએ છીએ કેજીબી ને સીઆઈએ, કેજીબી રશિયાનું, સીઆઈએ અમેરિકા, એ બધા વિદેશોમાં બધા જુદા જુદા દેશોમાં જાસૂસો મોકલતા હોય, એવું બધું કરતા હોય, કાવતરાઈ કરતા હોય, બધું ખરું, પણ આટલું બધું આખો દેશ ચલાવવાનું હોય એમને નવરા ના હોય.
એટલે આવી રીતે પછી વાળી ચોળીને નાખ્યું એ. એટલે 66થી 68 કેજીબી ને 68થી 2014 સુધી સીઆઈએ રાજ ચલાવતું હતું. 2014 પછી સાચી આઝાદી મળી. તારે મને લાઈટ થઈ કે પેલી કંગના કેમ એવું કહેતી હતી કે 2014 પછી આઝાદી મળી. હવે મને લાઈટ થઈ. મેં કીધું ઓ, આ વિડીયો ના થિયરી ચાલ્યા કરે છે એટલે આ લોકો કહે છે કે 2014 પછી આઝાદી મળી. હવે અત્યારે મોદીજી ટ્રમ્પ કેમ કરે છે તો અત્યારે શું માનવાનું? અત્યારે સીઆઈએ નું ચાલે છે કે ટ્રમ્પનું? સીઝ ફાયર ફટ લઈને કરી નાખ્યું. શું કરવા ભાઈ જરૂર હતી? હજુ બીજા બે વધારે થાણા તોડી પાડવા હતા ને આતંકવાદીઓના. એકદમ સીઝ ફાયર શું કરવા કરી દીધું? અને પેલો ટ્રમ્પે 8 વખત બોલ્યો જુદી જુદી જગ્યાએ ટીવીમાં પ્રેસ કોન્ફરન્સ એ તો રોજ કરે, તમે નહીં કરતા, તમારી ફાટે છે એટલે પ્રેસ કોન્ફરન્સ નથી કરતા, પત્રકારો સવાલો કરે એટલે એ તો રોજ કરે છે. તો એણે 8 વખત કહ્યું કે મારા લીધે આ શું કહેવાય યુદ્ધ વિરામ થઈ ગયો, સીઝ ફાયર થઈ ગયું. ત્યાં તો જવાબ આપો. તો મિત્રો, પેલા મિત્રે મને આવો વિડીયો મોકલ્યો, એ વિડીયો મેં જોયો. પછી મને એકદમ જ એ મિત્ર, હું આ વિડીયો જોતો હતો અને પછી મેં કીધું ના, એક મેસેજ કર્યો કે આ તો ખોટી વાતો છે બધી, બીજેપી IT cell આવા જૂઠાણા ફેલાવતું હોય છે. એટલે એકદમ સીધા વિયેટનામ ઉપર આમ તેમ જતા રહ્યા. ત્યાં સુધી પેલું સીઆઈએ વાળું સાંભળ્યું નહોતું મેં. એકદમ વિયેટનામનું સીઆઈએ ભણવા માંડ્યા ને અમેરિકાને ભણવા માંડ્યા ને પછી કે સોનિયા માત કી જય ને એવું, સોનિયા માતાને પગે લાગો ને એમની પૂજા કરો ને આવું બધું એકદમ જ ગમે તેમ બોલવા માંડ્યું, એકદમ જ મેસેજ કરવા માંડ્યું. એટલે મને પછી લાઈટ થઈ કે ઓ, આ તો મોડસ ઓપરેન્ડી છે આ લોકોની, આમને સત્ય જાણવું નથી, એમને સત્ય નથી જાણવું, એમને આવી રીતે બધાને બ્લેમ કરવા છે અને જે સત્યના ઉપાસકો છે એમને આવી રીતે દબડાવવા છે. સત્ય જાણવાની એમને કોઈ ફિકર નથી. એ મને આ વિડીયો મોકલીને જણાવવા માંગતા હતા કે જુઓ કે અહીં રાજ સીઆઈએ કરતું હતું એટલે મોદીજી આયા પછી આઝાદી મળી છે ને એવું બધું મને સમજાવવા માંગતા હતા. પણ હવે એમને ખબર કે આ માણસ તો આવા બધા વિડીયો વર્ષોથી બનાવીને મૂકે છે, તો એને હવે સીધું તો કહેવાય નહીં. એટલે મને આડકતરી રીતે કહે કે આને તપાસ કરો ને આનું સત્ય શું છે. એટલે મને અંદાજ ના આવે, એટલે મેં જોયું, પણ સારું થયું મને બધું જાણવા મળ્યું. મિત્રો, શાસ્ત્રીજી આ વખતે આપણે ભારત પાકનું યુદ્ધ થયું હતું, અયુબ ખાન હતો ત્યાં, અને પછી આપણે ખાસું લાહોર સુધી પહોંચી ગયા હતા, બધું થયું હતું, આપણું લશ્કર આગળ નીકળી ગયું હતું. પણ પછી છે ને મિત્રો, યુનો માં બધા જ દેશો જોઈન્ટ હોય છે, ભારત, પાકિસ્તાન, અમેરિકા, રશિયા બધા. એટલે જ્યારે આ લોકો વચમાં પડીને યુદ્ધ બંધ કરાવે તો કરવું પડતું હોય છે. આપણે કહીએ કેમ કર્યું કેમ કર્યું, પણ કરવું પડતું હોય છે, કારણ કે યુનોની સ્થાપના જ એટલે થઈ છે કે બધા દેશો લડી ના મરે. એટલે તો પછી એ શસ્ત્ર વિરામય કરાવે અને બોર્ડર ઉપર ઓબ્ઝર્વેશન માટે એક ટીમો મોકલતું હોય છે, યુનો મોકલે છે એના ખર્ચે. અને જ્યાં લાઈન હોય એલઓસી બોર્ડર, તો એ ત્યાં બે બાજુ યુનોના માણસો બેસતા હોય છે, એક પાકિસ્તાન બાજુ બેસે, આ બાજુ બેસે ને એ લોકો ધ્યાન રાખતા હોય અને એ રિપોર્ટ મોકલતા હોય યુનોના જે પ્રમુખ હોય, વડા હોય એને. એટલે આ બધું કરવું પડતું હોય છે. એટલે રશિયા વચમાં પડ્યું, યુનો વચમાં પડ્યું, એટલે યુદ્ધ વિરામ કરવો પડ્યો. અને પછી મિત્રો જીતેલું પાછું આલવું પડતું હોય છે. આ જીનીવા ટ્રીટી ને એવા બધાના બધા નિયમો અને યુનોના નિયમો પ્રમાણે બધું પાછું આલવું પડતું હોય છે. એટલે શાસ્ત્રીજીએ પાછું તો આલી દીધું, પણ પછી એમાંય દબાણ કામ કરી જતું હોય. રશિયા ભલે તમને રશિયા ભારત ભારત તરફી લાગે, પણ રશિયાએ હંમેશા છેલ્લી ઘડીએ પાકિસ્તાનનો પક્ષ લીધેલો છે. તો એ વખતે એણે બધું પાછું અપાવી દીધું. શાસ્ત્રીજી બહુ ટેન્શનમાં હતા, એમને હાર્ટના પ્રોબ્લેમ તો હતા જ. અને એમને પછી 11 જાન્યુઆરીએ 1966ના દિવસે તાસ્કંદમાં જ હતા અને એમને એકદમ હાર્ટ એટેક આવ્યો તો કાર્ડિયાક એરેસ્ટ આવ્યો અને એ ત્યાં ગુજરી ગયા. એમનું કોઈએ મર્ડર કર્યું નથી. પછી બરાબર 15 દિવસ પછી ડૉક્ટર હોમી જહાંગીર ભાભાનું મૃત્યુ થયું, તો એ કોઈએ મારી નથી નાખ્યા. ડૉક્ટર હોમી જહાંગીર ભાભાની વાત કરું તો એ લંડનમાં, યુકેમાં રહેતા હતા. જવાહરલાલ નહેરુને એમને સ્ટીમરમાં મુલાકાત થઈ. જવાહરલાલે કહ્યું કે આવું તમે અણુવિજ્ઞાની છો તો દેશ માટે કરો, એમ કરીને જવાહરલાલ લઈ આવ્યા. અણુ સંસાધન જે હોય સંશોધન કેન્દ્રો અને ભાભા એટોમિક રિસર્ચ ને ટ્રોમ્બેમોન બધું કર્યું. એમણે બધી સ્થાપના કરાઈ. એના લીધે આપણે અણુ વિજ્ઞાનમાં આગળ વધ્યા, એના લીધે આપણે પરમાણુ વિજ્ઞાનમાં આગળ વધ્યા, એ ભાભાના લીધે. પણ ભાભા 24મી જાન્યુઆરી બરાબર શાસ્ત્રીજીના મરણના 15 દિવસ પછી 24મી જાન્યુઆરી 1966ના દિવસે એ પ્લેનમાં જતા હતા. અને પ્લેન બહુ પ્રાઇવેટ પ્લેન નહોતું, એર ઇન્ડિયાની ફ્લાઇટ હતી, એ નંબર યાદ નથી મને, પણ બોઈંગ વિમાન હતું. એમાં ભાભા એકલા નહોતા, બીજા 106 પેસેન્જર અને 11 ક્રૂ મેમ્બર હતા. અને 107માં ભાભા અને પેલા એમાં ઉમેરો પેલા 11 ક્રૂ મેમ્બર. હવે આ બધાને શું થયું, જીનેવા એરપોર્ટ ઉપર ઉતરવાનું હતું, એને એરપોર્ટ ના કંટ્રોલર જોડે વાતચીત કરવામાં પાયલોટોને કશુંક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગયું, કંઈ સમજ ના પડી, ખબર નહીં, એ લોકો મોન્ટ બ્લાન્ક નામના પર્વતે અથડાઈ ગયું પ્લેન અને એમાં ભાભાની સાથે બધા જ મરી ગયા હતા. 106 બીજા પેસેન્જર, 11 ક્રૂ મેમ્બર, બધા જ મરી ગયા હતા. એમાં કોઈ આ એક્સિડન્ટ હતો, એમાં કોઈ કાવતરું હતું નહીં. પણ આ ભક્તો તો બધું કાવતરામાં નાખતા હોય. નો ડાઉટ સીઆઈએન કે જે બી આવા કાવતરા કરતા હશે, પણ આવું કોઈ કાવતરું હતું નહીં. અને વિક્રમ સારાભાઈ 1971માં ગુજરી ગયા. ક્યાં 1966માં પેલા અને આ 1971માં ગુજરી ગયા. વિક્રમ સારાભાઈને પણ પ્રેરણા આપીને ઈસરો ને બિસરો ને પીઆરએલ ને બધું કરવા માટે પ્રેરણા આપનારને બધું કરવામાં હેલ્પ કરીને આ કરો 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 એ કરવાવાળા નહેરુ હતા. નહેરુના લીધે જ એમણે ઈસરો ને બિસરો સ્થાપ્યું ને આ બધું આપણે અત્યારે ચંદ્ર પર ને મંગળ પર ને બધા મોકલી દીધા યાન ને આપણે આ બધું આગળ વધ્યા જ છીએ, તો એનું પ્રતાપ નહેરુ છે. કારણ કે નહેરુ સાયન્ટિફિક નેચરના હતા અને એથિસ્ટ હતા, એ ધાર્મિક ન હતા, એટલે એમનો અભિગમ જ વૈજ્ઞાનિક હતો. એમણે આઈઆઈટીઓ સ્થાપી, એમણે ભાખરા નંગલ બંધ બનાવ્યો, એમણે આ બધી 5 આઈઆઈટી, પછી પેલી મેડિકલ કોલેજો, શું કહેવાય ગવર્મેન્ટની ભૂલ, એ એઆઈએ હું ભૂલી ગયો એનું આખું વારું ભૂલી જવાય, એ સ્થાપી અને ઈસરો, અણુ મથકો બધું એમણે કર્યું. તો મિત્રો એ વિક્રમ સારાભાઈ 71માં ગુજરી ગયા, I think ડિસેમ્બરમાં ગુજરી ગયા હતા. તો વિક્રમ સારાભાઈ એના એક કલાક પહેલા ડૉક્ટર અબ્દુલ કલામ જોડે વાતો કરતા હતા અને ફોન મૂક્યો એના એક કલાકમાં એમને કાર્ડિયક એરેસ્ટ આવ્યો, હાર્ટ એટેક થયો. એ કાર્ડિયક એરેસ્ટ અને હાર્ટ એટેક એ બંને અલગ વસ્તુ છે. હાર્ટ એટેક તમને ટાઈમ આપે, તમને દવાખાને જો ઝડપથી પહોંચી જાઓ તો બચી જાઓ. હાર્ટ એટેક ઘણીવાર 2-3 દાડાએ ચાલતો હોય, બહુ ધીરો માઇલ્ડ હાર્ટ એટેક હોય તો તમને ખબર ના પડે. એટલે હાર્ટ એટેક એ રીતનો હોય છે, એ તમને સમય આપે, તમારી જોડે હાથ વગી સોર્બિટ્રેટ કે એવી ગમે તે કંઈ દવા જીભ નીચે મૂકી દો તો રોકાઈ પણ જાય, તાત્કાલિક દવાખાને જાઓ તો તમે બચી પણ જાઓ. પણ કાર્ડિયક એરેસ્ટ છે ને એ ટાઈમ આપતું નથી, એ તમને 5-10 મિનિટમાં જ પતાવી દે છે. એટલે આ શાસ્ત્રીજીને શું આવ્યું હતું યાદ નથી, પણ આ બધા કાર્ડિયક અરેસ્ટમાં જ ગયેલા છે એવું મને ખ્યાલ છે ત્યાં સુધી. અને એમને ટાઈમ નહીં આપ્યો ડૉક્ટરોને મળવાનો.
જે માણસો આપણે ઘણીવાર તમે જોયા હશે કે હમણાં તો બેઠા હતા ને એકદમ મરી ગયા. મેં એવા દાખલા જોયા છે, ખુરશીમાં બેઠા હોય ને કે વાતો કરતા, છાપું વાંચતા, કલાક પછી સમાચાર આવ્યા તો ગુજરી ગયા. અરે આવું થયું, કાર્ડિયાક અરેસ્ટ. એકદમ સાજો સમો માણસ બેઠો હોય અને એકદમ પતી જાય. હવે એ બહુ મેડિકલ સાયન્સની વાત છે, બે ડિફરન્સની, અને એના માટે તમારે ભાવનગરના આપણા પરમ મિત્ર છે ડૉક્ટર પ્રદીપ જોશી, બહુ સારા રાઇટર પણ બહુ સારા અને ડૉક્ટર પણ બહુ સારા છે, તો અને માણસ પણ બહુ સારા છે. તો એમણે આ આર્ટિકલ લખેલો છે, એ તમે શોધીને વાંચી લેજો. ભાવનગરના છે ડૉક્ટર અને એ ડાયાબિટીસની સારવાર બહુ સારી રીતે કરતા હોય છે અને ગરીબ લોકો જે હોય છે એમને ડાયાબિટીસના મશીનો પણ ફ્રીમાં આપતા હોય છે. તો મિત્રો, આ રીતે એકદમ જ આવો ગપ્પમ ગપ્પી ઠોકે. પછી ડૉક્ટર નંબી નારાયણ શું કીધું મેં, એમને તો આ રીતે થયું હતું, એમને કેરાલાની પોલીસે પકડ્યા હતા, સ્ટેટ પોલીસે, અને પછી 1996માં, 94માં પકડ્યા હતા અને 96માં સીબીઆઈએ પછી એમને કહ્યું કે એના હાથમાં તપાસ આવી ગઈ બધી. ને એ વખતે નરસિંહ રાવની કોંગ્રેસની સરકાર હતી અને નરસિંહ રાવની સરકારના અંડરમાં સીબીઆઈએ બધી તપાસ કરીને કહ્યું કે આ કોઈ કેસ છે નહીં એવો જાસૂસીનો અને આવો કશું છે નહીં, એટલે કોર્ટે એ કેસ, સુપ્રીમ કોર્ટે કેસ કાઢી નાખ્યો અને ડૉક્ટર નંબી નારાયણને છોડી મૂક્યા. અને એમને પછી ભાજપની સરકારે એમને પદ્મભૂષણને એવું બધું આપ્યું હતું, એવોર્ડ બધા આપ્યા, સારી વાત છે. પણ એમાં કોંગ્રેસ ક્યાં આવી? કોંગ્રેસે તો એમને છોડ્યા હતા. હવે જે કુમારસ્વામી હોય, આઈપીએસ હશે, એમને કયા કારણસર ગુજરાતમાં આવ્યા હશે, એમને શું થયું છે એ બધી બહુ મને ખબર નથી. પણ મોદીજીના ને એમની પાછળ બધા પેલા શું કે કેસો ને બધું હતું, I think પેલા બનાવટી એન્કાઉન્ટરોના ને એ બધું હતું. પણ મારે મૂળ વાત એ કહેવી છે કે ભક્તોની આ મોડસ ઓપરેન્ડી હોય છે. એ ભક્તોનું કહેવું એવું છે કે અમે તો જૂઠ પીરસીશું, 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 અમે તો જૂઠ લખીશું, ફેલાઈશું, બધું અમારી છૂટ છે. આ જૂઠ છે, સત્ય નથી, જૂઠ છે એવું સાબિત કરવાની જવાબદારી તમારી છે, અમારી નહીં. અમારે તો જૂઠ, અમે તો જાણીએ જ છીએ કે આ જૂઠ છે, એટલે અમે તો જૂઠ ફેલાઈશું જ.
પણ એ જૂઠ છે અને સત્ય નથી એવું સાબિત કરવાની જવાબદારી તમારી છે, અમારી નહીં. અમે તો ફેલાવીશું. આ ભક્તોની મોડસ ઓપરેન્ડી છે અને એટલા માટે જૂઠ ફેલાવવા માટે આઈટીસીએલની રચના કરવામાં આવી છે. 900 કરોડનું બજેટ છે, 1.5 લાખ કર્મચારીઓ સતત આવા વિડીયો બનાવવાના, કોન્ટેન્ટ બનાવવાના, પોસ્ટો બનાવવાની અને ફૂલ ટાઈમ પગાર 1000, રોજના 1000 2000 પગાર મળે, મહિને 50થી 60 હજાર પગાર મળે છે. અને પછી એ લોકો સતત આવા જૂઠાણા ફેલાવે છે. હવે અમે તો ખબર જ છે કે અમે તો જૂઠાણા ફેલાવીએ જ છે, પણ એ જૂઠાણા છે અને સત્ય નથી એ સાબિત કરવાનું કામ તમારું છે. <laughs> આ ભક્તોની મોડસ ઓપરેન્ડી છે. <laughs> એ લોકોનો પગાર મળે છે જૂઠાણા ફેલાવવાનો. અને પછી આ જે મને મળ્યા એવા ભક્તો તો ફ્રીમાં કામ કરતા હોય છે, હજારો ને લાખો, એમને 1.5 લાખ તો એમના કર્મચારીઓ છે, પણ બીજા કરોડો લોકો મફતમાં સેવા આપે છે અને જૂઠાણાઓ ફોરવર્ડ કરી કરી અને તમારું મગજ બગાડે છે. અને એમાં સારા માણસો આવી જાય છે, ડોક્ટરો, એન્જિનિયરો, પ્રોફેસરોથી માંડીને તમામ લોકો, બુદ્ધિજીવીઓ કહેવાતા બુદ્ધિજીવીઓ પણ એની અંદર સામેલ થઈ જતા હોય છે. તો મિત્રો, આવી ભક્તોની મોડસ ઓપરેન્ડી હોય છે, એટલે તમારે આ ધ્યાન રાખવાનું. આવો કોઈ ભીટકાય તો પછી ઇગ્નોર કરી દેવાનો. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.